હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. O two S O two અણુભાર અનુક્રમે બત્રીસ ચોસઠ છે ગ્રામ પર મોલ. પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન એકસો પચાસ એમએમ દબાણે એક લીટર ઓક્સિજન એન અણુ ધરાવે છે. બે લીટર એસઓ ટુમાં ઉપર દર્શાવેલી સમાન પરિસ્થિતિમાં, એટલે કે પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને દબાણ પણ એની જ છે, બટ બે લીટર ચેન્જ કરી નાખ્યું છે, કદ અલગ થઈ ગયું છે. એ દર્શાવેલી સમાન પરિસ્થિતિમાં અણુની સંખ્યા કેટલી હશે? તો આપણે એવોગેડ્રોના સિદ્ધાંત પ્રમાણે V is directly proportional to N હોય છે. તો એમ કહી શકીએ આપણે કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે જોઈએ છે કે એક લીટર ઓક્સિજન કેટલા ધરાવે છે? એન અણુ ધરાવે છે. એક લીટર એન અણુ ધરાવતા હોય. વસ્તુ એક જ છે, એને કંઈ એની સાથે લેવા દેવા નથી કે એસઓ ટુ છે કે O two છે. મતલબ એ છે કે V directly proportional to N, એના સ્વભાવ સાથે કાંઈ લેવા દેવા નથી હોતું. આપણે એમ કહી શકીએ તો બે લીટર માટે કેટલું હોઈ શકે? જો આને બે વડે આપણે ગુણ્યું તો આને પણ બે વડે ગુણવું પડશે ને આપણે, એટલે ટુ એન અણુ થશે ને. આના બે ગણા કરો તો આના પણ બે ગણા થશે, સમપ્રમાણમાં છે બંને. એટલે બે લીટર માટે કેટલા થશે? ટુ એન અણુ થશે. એટલે કેવા એસઓ ટુ માટે કેટલા અણુની સંખ્યા થશે? ટુ એન, એટલે ત્રણ આપણો સાચો જવાબ રહેશે. Thank you.